જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ તો મેળી પર આવી ગયા છે, બહુ ઠંડી છે, ગુલાબી ગુલાબી. જો આ ઘઉં ઉગી ગયા, ચણા પાછું આ ઘઉં, ઓલાય ઘઉં, કપાસ. સુરજ દાદા પણ ધીરે ધીરે ઉગતા ઉગતા હેલા આવે. અમે કીધું હાલો આજ તો મેળી ઉપર ચડી, બહુ ઠંડી છે કા. જોઈ લે સકલા તો બહુ આવ્યા. જો આપડે કુંડું લે ને આ મૂકી જતો. ચાલ તને બતાવું. જો અહીં પાણી ભરીને અહીંયા મૂકી દેવાનું, અહીંયા ને થોડીક સણ નાખ્યા રાખવાની એટલે ખાધા રાખ. સકલા ઓલા બધા આવ્યા રાખ, બહુ જ સકલા આવ્યા, બરોબર. એટલે કુંડું લેતી આવીશું. જો ચકલા કેવા ઉડે અત્યારમાં, એની ઠંડી લાગતી હોય ને બિસાડે ને કા આપડે બધા ઓઢી લે, એ શું કર બિસાડા. જો સુરજ દાદા ઉગતા ઉગતા આવશે, જલ્દી તડકો આવે તો કેવી મજા આવી જાય. આજ તો અમારે બહુ ઠંડી છે, તમારે કેવી છે બધી કા કોમેન્ટ કરજો. મને બહુ લાગે છે મેળી ઉપર કઈ માથું ઓઢ્યું નથી પાછું એટલે. હલો નિશા હાયલા જઈ કા. ત્રણ કમળ હતા, બે જ કેમ છે, ત્રીજું ક્યાં ગયું? હા જો ગુલાબ કેવો કોરાનો છે, મસ્ત મજાનો. જો આ રે ને, આ આ કટિંગ કરી નાખવાના આ, અને પછી બીજામાં નાખી દેવાનું આ ડાયરેક્ટ. એટલે મીતે એવા નકરા જ કર્યા છે આ બધા. જો આ ઝાડ તે એટલે આ ઊંચું થાય, નકર નહીં થાય, એમાં ને એમાં રે. જો આ બધા મસ્ત ઝાડવા છે. આ બધા કે કુંવર ફાડ અમારે વાવવી થતી નથી.
આ તુલસામાં સુકાઈ ગયું હવે.
હા એ પછી પધરાવી દેવું, એમાં બીજું કંઈક વાવી દે.
કાઢી નાખ.
એમાં ઉગ્યું જ છે ઝાડવું. જો એ કાઢી નાખીશું ઘરે રહું તઈ. આ જો વેલ સોટી ગઈ, હે
હા.
સોટી ગઈ છે, સોટી જ જાય, કઈ ન થાય બીજું. આ સડી જાય અહીં અધેરે એટલે બસ. આ તે જારીમાં લઈ લીધું ચા પાંચ, એટલે એવું થઈ ગયું. જો જારી ખોલવામાં ધ્યાન રાખજે. હા જો મસ્ત ઝાડવા, આ હું ઝાડવું છે એ કઈ ખબર નથી પડતી. જો કેવું સરસ થયું છે, કા મસ્ત મજાનું. એ હું જ બી લઈ આવી છું, પણ હું છે એ મને નથી ખબર. બોલો એવું બધું છે. અત્યારે સવારમાં ઠંડી બહુ છે કા. હાલો બાપા અંદર વૈયા જાય. અને જયું નાસ્તો કરે છે ઉભો ઉભો.
જો આ શું ખાવું?
પૂરી
પૂરી ચા.
ચા પૂરી.
ચા પૂરી, ચા પૂરી, પૂરી સા.
નાસ્તો કરે. તૈયાર નથી થવું?
આપણે ટિફિન ભરી લઈ કા.
જોયું? તું આવવાનો છો ને? ટિફિન ખાવા.
હા,
તો મસ્ત મજાની બિરયાની બનાવી નાખીએ સવાર સવારમાં. જોઈ લો, ગરમ ગરમ હજી ધાણા ભાજી નાખવાની.
ધાણા ભાજી નાખવા.
ખાવી ને જયું બિરયાની અત્યારમાં
અત્યારમાં ખવાય, અત્યારના ખવાય.
બપોરે કા?
અત્યારે મને ઘણા ખાય ન ભાવતું હોય. બરોબર છે.
હા,
તમે ખાવ
મેં તો નાસ્તો કરી લીધો.
તો શાક રોટલા બહુ ખાવ. હવે
કઈ શાક રોટલા? હું શાક કોઈ દી ખાતી જ નથી.
સારું શાક હોય તો એમ જ કરવા.
રિયા ખાય તો રિયા શાક રોટલી.
એ તો રિયા ખાય. આપણે આપણે રિયા બહુ ભાવ શાક રોટલા. મને ક્યાં ભાવે શાક રોટલા?
હલો, ટિફિન ભરી દઈએ.
તો ચાલો હવે જયું ને તો ગયા છે બધા પોતપોતાના કામ ઉપર વયા ગયા છે. તો હવે આપણે બધું ઘરનું કામ કરી નાખીએ. બધું ઘરનું કામ જોઈ લઈએ, એમનામ જ છે, કંઈ કર્યું નથી. રસોડામાં પણ વાસણ ને બધું એમનામ જ છે. તો ચાલો હવે હું મારું કામ બધું પતાવી દઉં અને આપણે બ્લોગ ચાલુ કરશું રાતે. તો તમે બધા બ્લોગ આગળ જોવાનું ભૂલતા નહીં. રાતે એટલે કે સાડા છ જેવો ટાઈમ થશે પછી આપણે બ્લોગ ચાલુ કરશું. તો તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો.
જો આપણે રાતની રસોઈની તૈયારી ચાલુ કરી દીધી છે. પછી શું બનાવશે? ઢોસા.
ઢોસા સાંભાર.
તો જો આપણે લસણની ચટણી બનાવીશ તો આપણે બનાવી નાખીએ. હજી વઘારવાની બાકી છે. અહીંયા દાળ કાઢી લીધી ને અહીંયા પાણી ગરમ કરવા મૂકી દેવું. સાંભાર માટે આપણે બનાવશું ને સાંભાર. તો દાળ ને બધું બાફી નાખીએ, સાંભાર ને બધું બનાવી નાખીએ, ચટણી, પછી આપણે ઢોસા બનાવશું. બરોબર ને છે?
Ready ready.
તો ચાલો હવે તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો. જો મમ્મીએ છાશ બનાવી, આજ પૂરી થઈ ગઈ. બપોરે મજા ન આવી, છાશ નહોતી તો.
મેં તો કીધું તું તને, આ કેળા લઈ આવી જો.
જો
મારે તો ખાવા છે, પીવા છે નહીં શાક.
હા,
હા, આજે તો જયું ને ગળું બને,
એટલું પી લેવાનું અને ફ્રીજમાં.
મજા આવે કા? જો આ ચીઝ લઈ આવ્યા, ચીઝ વાળા ઢોસા બનાવવાના છે.
મેં કીધું એ તો ના પાડતો હતો. મેં કીધું મારો ચીજ વાળો.
ચીઝ વાળા ખવાય, મજા આવે.
પછી આપણે બધા અઠ્ઠા થઈ ગયા.
આપડે તો બધું ઘરનું હોય એટલે એટલો વાંધો ના આવે. આ તો આપણે ક્યારેક ખાતા હોય ચીઝ વાળા ને એવું. આપણે ક્યાં પીઝા ને એવું ખાઈએ રોજ.
હજી આપણે પાંચ કિલો વજન વધારશું ત્રણેયનો, પાંચ પાંચ કિલો.
પાંચ પાંચ કિલો વધારે.
આપણે હે ને હો પૂરા કરવા હે ત્રણે.
ઓ ત્રણસો કિલો તો કોઈ ગાડીમાં નહીં બિહાડા.
ના, આપણે
મારા સો કિલો, શીલુના સો કિલો ને મમ્મીના સો.
ત્યાં તો ચીઝ વાળા બનાવવા તો એ માખણ બનાવશે મમ્મી હમણાં.
ના, મારે ખબર મારું કઈ
નહીં નહીં, હો હો કિલો કરી નાખવાના.
તો હાલો હવે બધી તૈયારી કરી લઈએ.
પછી વજન ઉતારવાનું ચાલુ કરવું.
ઓકે, તમે કહો એમ. તો હાલો બધી તૈયારી કરી લઈએ, પછી આગળ બ્લોગ તમે બધા જોતા રહેજો.
હા, જોતા રહેજો.
કોઈ ન ભૂલો એમનો બ્લોગ જોવો. આજ તો અમારે જો બધાય કે ઢોસા ખાવા, મેં તો ઢોસા ખાઈ લઈએ, બીજું શું કા ઢોસા ખાવા હોય ઢોસા જ ખવડાવવાના હોય.
હમ.
આમાં સાંભાર, આ સાંભાર બની ગયો છે. અને આ જો ચટણી, કોથમીર, સીજ નાખીને મસ્ત મજાના ઢોસા બનાવવા છે કા ક્રિસ્પી બનાવવાના હો ઢોસા,
કેવા?
ક્રિસ્પી બનવા જોઈએ.
ક્રિસ્પી?
હા, ઈ અમારા અમારા ભાષામાં આવે, તમારા ભાષામાં બીજું આવે.
એ કેવો? Crispy crispy.
હા, એ જી હોય
ટૂંકમાં કડક.
કડક હોવા જોઈએ. મને એવા જ ભાવે. સીજ નાખી દો, સીજ નો પેલા ને પેલા આ નાખી ચટણી નહીં, લસણ વાળી ચટણી. જો તમારે બધે ખાવા હોય તો આવી જાવ કા બધા. અમારે વળી ઢોસા ખાવાના જ ઈચ્છા છે બધે. એમાં રુદ્ર જોઈ જાય ને એ મમ્મી મમ્મા આ ઢોસા નાની એમ ત્યાં બનાવ્યા, હવે આપણે બનાવો.
તો તો ઈ કાલ બનાવે.
સોપડે જો બાજુ
તો તીખું લાગશે.
કલાક મજા આવે હે. શિયાળો છે, ઉનાળો નથી.
પછી વળી
હમ હું સીજ નાખી. સીજ વાળો ઢોસો કોનો કોનો ભાવ કોમેન્ટ કરજો. આમ રાખે એટલે ન હોય, હેઠું ન જાય, અંદર વીસમાં જ રહે. કોનો કોનો ઢોસો સીજ વાળો ભાવે કોમેન્ટ કરજો કા. લો જોઈ લ્યો, અમારે જયેશ નું જોઈ લો હો. બધાય
પાટા મારે.
પાટા ટીકા અમને બધાને માર લે હો ભાઈ, સગારાને માર્યા કા બસ ને.
ઢોસો એકદમ કડક બનવાનો ભાઈ.
એકદમ કડક હોય તો જ મને જ મજા આવે. હાલ હું સાંભાર લઈ લઉં, હું તો ખાવા બેસી જાઉં હો.
બે જાવ, ગરમ ગરમ હોય તો તો.
હું તો ગરમ હોય તો જ ભાવ,
સાંભાર બની ગયા જાય.
તો જ મજા આવે ખાવાની. ઠરી ગયા પછી કઈ ન ભાવ. ઢોસા અમે ગરમ ઉતરતા હોય તો જ મજા આવે. હાલો અમે બધા ખાવા બે બે જાય. આ ઢોસા હોય ને એટલે વારા ફરતી ખાવું પડે કા, નકર તો વળી બધા એક હારે બે.
હમ એક હારે બે જાય.
પણ હવે ઢોસા ખા બનાવી તે રીતે એવું જ હોય.
તેથી રામાયણ થાય કામ.
હમ અહીંયા જ બેસી જાઉં છું. તું આમ થોડોક પણસાય આમ રાખતો તાર,
તો મારા એ ઢોસો કરવો તો.
આમ સેજ આમ ઊભી રહે એટલે વિડીયો ઉતારવો છે. હા બસ એમ એક બાજુ ઊભી તો જાય.
સરસ મજાનો ઢોસો બની કાશી.
મને ભાવ. હાલો જો બધાને ઢોસા ખાવા.
જોઈ લ્યો મિત્રો, મમ્મી તો ખાવા બેસી ગયા, મંડ્યા ઉલારવા. એમાં જાય મોટો ઢોસો બનાવે જબરો.
પેલા હોય ને એટલે આપણે નાનો બનાવવો પડે.
હમ મોટો ઢોસો તાકાત વાળો બને આપણા હાટું સ્પેશિયલ.
તમારે ચીઝ નાખવું હોય પેલા મમ્મી ખાઈ લેવા દો.
પેલા મમ્મી ખાઈ લે પછી હું ખાઈ લઈશ. બીજો વારો મારો,
તમારો વારો છે.
તારો વારો છેલ્લે આવે.
મારો શું કામ છે?
તું જ બનાવે તો તારો છેલ્લે આવે. મને તો આવડતો નથી, નકર મારો છેલ્લે આવે.
છોકરાને આવડતા હોય, શીખી જાય છે એટલે મારો ઉપાધિ.
ના, મને નો
એમ નો ચાલે ને.
ઓ હમણાં કામ નહીં.
ચીઝ નાખી તો એ નાખી દઈએ. ધાણા ભાજી, કોથમીર જે કયો એ.
કોથમીર. કોથમીર કોથમીર.
તમારામાં કોથમીર નું નાખો?
નહીં હો, આપણામાં કશું
આપણામાં નાખી ગયો.
આપણામાં જ નાખું જ છું.
ના, મારામાં નાઈ ગયા ને ટ્રાય તો મારી.
બધું ટ્રાય કરવાનું, બધું ખવાય.
બધુંય ખવાય. અત્યારે લીલા ધાણા મસ્ત જ હોય.
એટલી બધી નહીં, આપણા ઓછી, બરોબર.
ઓકે.
રુદ્રન બોલાય કે આ ઢોસા ખાવા.
હા, રુદ્રભાઈ વિડીયો જોજો ને ઢોસા ખાવા આવી જજો, બરોબર.
કે આજ મામીએ બનાવ્યા, તમે બનાવી મમ્મી કા?
હા, એની મમ્મીનો વારો છે છે કાલ લગભગ.
પછી હજુ કરવો પડે છે.
હમ
અત્યારે આવું મજા આવે ને શિયાળામાં.
જલસું પડી જાય, તીખું તીખું હોય ને એટલે કાંઈ નો ઘટે. મમ્મી તો ઉલારવા માંડી, પતાવી દીધો છે મમ્મી ઢોસો.
તે પતાવી જ દેવાની. એ કઈ એવું
થોડોક કડક
હાલો ભાઈ.
ન હોય.
ખાવા દઈએ તો મજા આવે એટલે.
હમ બહાર કરતા મજા આવે,
ખાવા જ તું આપણે ઉતાવળ ન.
બહાર કરતા મજા આવે છે.
એમ.
હમ
બહારનું તો ઓછું ખવાય, ઘરે બનાવવાનું. તમારે ખાવાનું હોય ને એ બધું બધું આવડે જ છે, બધું બનાવે.
ઓલામાં ખીરું કેવું બન્યું મસ્ત. હા, બીજું શું શું આવડે માય તમે?
બધું આવડે.
જોઈ લ્યો, આખો ઢોસો ઉતરો ભાઈ.
ઢોસા ને પુડલા. પીઝા આપણે ન બનાવતા, ખબર છે?
હમ
ઘરે જ પીઝા બનાવે.
તને શું શું ભાવે છે? શીરો આવડે? શીરો શીરો બનાવતા આવડે?
મને એવી મીઠી વસ્તુ ઓછી આવે.
જોઈ લે, મમ્મી ઉલારવા માંડ્યા હો ભાઈ ઢોસા.
તમે નહીં ઉલારો હમણાં અહીંયા મમ્મી કે
બે હાથે ઉલારે મમ્મી તો ઢોસા.
એમ તો ચાર આપે છે.
જોઈ લે, લાવ હું ટેસ્ટ કરી લઉં કેવો બન્યો. હું
મસ્ત. આપણે તો
સરસ છે હો શીલું.
સરસ હોય.
હા, ત્રીજો ઢોસો બને હો હવે. આ વખતે મને લાગે તારે વાંહે ખીરું નહીં હોય તો ચલો.
તો કઈ વાંધો નહીં, હું સંભાળતી લઈશ.
તારે હે ને ખાલી ચટણી ખાવાની.
મોટા મોટા જ બનાવી નાખું છે.
હું બનાવે
હો મોટા કરી ને.
હું બનાવે બે જાય
જોઈ લે, તાવડી જેવો
જેવડી તવી છે ને એવડો ઢોસો થઈ ગયો.
મસ્ત કા મજા આવે.
હમ. હાલો બધાને ઢોસા ખાવા હોય તો આવી જજો, બરોબર.
એટલે જઈ વારો નથી આવે એટલે બેઠા એટલે વારે.
સરસ મજાના ઢોસા બને છે. અમારા મમ્મી જોયે છે આમ પગની આટી ચડાવીને બેસી ગયા ખાવા. મને લાગે આ ખીરું મમ્મી બધું ખાઈ જવાના.
દૂધ ખાઈ જાય તમારે આટલું નથી લેવા દેવાય.
છેલ્લું ભૂખી રહેવાની.
તો કઈ વાંધો નહીં.
હું તો ગામમાં જઈને શેંગ સોડા ખાઈ આવી. મમ્મી પર બધું ખાઈ જતા.
તો તમારે ખાતા ન દે.
હું નથી કહેતી કઈ આ કહીશ તમારા છોકરા નહીં.
તો મમ્મી પૂરું કરવાના ખીરું બધું ભાઈ. ભૂકા કાઢી નાખવાના.
ભૂકા કાઢવાના હોય ખાવા.
હમ.
ખાવામાં નબળું પડાય જ નહીં.
ખાઈ પીને મોજ જ કરવાની.
શરમાવાનું નહીં કામ, શરમાવાનું નહીં કામ.
કાઢે
જિંદગી આપી હે તો જીવી લેવાની.
ખોટી ઉપાધિ નહીં કરવાની.
ખાય પીને બે દિનો મહિનો ભી લાંબી ટૂંકી હાડા બાર.
આપણે જો એટલું જ વિચારે નહીં, બધું ખાઈ પીને ભલે વૈયા જાય, ખાધા વિના ન જવાય કે ઓલું ન ખાવું ઓલું ન ખાવું.
હા એમ.
બધું ખાઈ લેવાનું, અનકટા ન લેવી કાંઈ.
અગાઉ પાણી પાઈ દે.
જો બધું ખવડાવ્યું ને બધું આવી.
હમ.
પછી તમે બકરી ભાતના ભોજન રાંધીને ખવડાવો ને મારે કાંઈ નહીં.
એ નકામું બધે.
હમ.
બરોબર નથી? જીવતા જલસો કરાવો બે ટીમ કામ.
હવે તમે ગમે એવું રાંધીને ખવડાવીશું મારે તો ગમે એવું ખવડાવીશું.
તોય નંદર છે કે આવું હતું ને તેવું હતું ને ભજીયા કાચા હતા, દાળમાં પાણી હતું,
સાચી વાત.
એવું.
સોનાની વાત કરી.
હે ને નથી કેતા ગોરાનું ગયણું બંધાય, ગામનું ન બંધાય.
સાચી. હાલો,
ખાવું પીવું મોજથી જીવો.
હવ મોજથી રહ્યો બધા.
રોજે રોજ ને મોજે મોજ.
બધા રોજ સારું સારું ખાતા રહીજો. ખોટું ઓલું થાય એના કરતા ખાઈ લેવું સારું, બરોબર ને છે?
બરોબર.
અને આમ આગળ વ્લોગ જોતા રહેજો. હવે અમે જમી લઈએ, બરોબર? હમ હા, હવે મારો વારો આવે છે.
હજી વારો નથી આવ્યો.
ચાલો હવે હું જમી લઉં, બરોબર? આગળ બ્લોગ જોતા રહેજો.
આ બેહી જા.
ઓકે મિત્રો, જો જમી લીધું આપણે નિરાતે. હવે મેડમ બેઠા છે જમવા. જો ઢોસા બનાવે છે મમ્મી અત્યારે, નવા કારીગર આવી. જોઈ મમ્મીનો ઢોસો કેવો ઉતરે. કામે
હા.
પહેલી વાર ટ્રાય મારી
નથી પોચમું પતી ગઈ
આરે આમાં કઈ એની નાખી જો ડીશ મારી છે.
કઈ નથી,
નથી, પૂરી થઈ ગઈ.
મેં નાખી પાછી ફરી.
હાલશે હાલશે.
આ નાખ દઉં સીજ.
ચીઝ નાખો, પેલા ચટણી નાખવાની,
હું નાખી અલગથી કરવું છે મારે.
અલગથી કરવું. ડોહીમાં બનાવે ભાઈ.
એક નંબર કા.
જઈ એક નંબર, બે નંબર, ત્રણ નંબર. હાલો ભાઈ, આ ઢોસાને કેટલા નંબર આપશો તમે એક થી દસ માંથી?
હા, મમ્મીના ઢોસા કા
હા, મને લાગે કે દોઢ નંબર આવી છે.
કા મારો તો વધારે દે મને ખબર છે, મારા સબસ્ક્રાઈબર બધા
એ તો બહુ તીખા હો ગયા,
તીખું સેજ રખાય કા.
તીખા હો ગયા. ચલો તેરા ભૂકા નહીં કરને વાલા.
હા, નહીં નો નીકળો તો હજી એમાં સીજી નાખું. સીજવાળા ઢોસા કોને
ઓય કડક થવા દેજો. બધી બાજુ ને ફોન કરી પછી ચડે.
ચડવા માંડ્યો ઓ ભાઈ.
જોઈ જજે. મેં મમ્મીએ કેવો ઢોસો બનાવ્યો,
હમ જોરદાર જોરદાર. હાલો બધાને ઢોસા ખાવા હોય તો આવી જજો ભાઈ. જો અમે બધા ઢોસા ખાઈ લીધા.
મસ્ત મજાના કા
હા, સરસ મજાના ઢોસા બન્યા હતા, મજા આવી ગઈ. તમે બધા ઢોસા બનાવતા રહીજો, ખાતા રહીજો.
શિયાળામાં
સારું સારું ખાવાનું શિયાળામાં માં ગયું બધું, બરોબર ને?
અડદિયા ગુંદ
અડદિયા, માંડવી પાક, ઢોસા, પાઉંભાજી, તીખું તીખું મીઠું મીઠું જ ખાવાનું.
અત્યારે બધું એવું બહુ ખાવાની મજા આવે. ઉનાળામાં એવું બસ ખાવાની પાછી આપણે મજા ન આવે.
બરોબર બરોબર. અમારા વિડીયો સારા લાગતા હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? આજુબાજુ વાળાને બધાને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરાવી દેજો.